હલો કોણ બોલો ભાઈ અમીર બારાડી બોલું દેવભૂમિ થી હા ભાઈ બોલો ને તમે કોણ બોલો ઉમેશાત્રુલજી બોલો હું ભાઈ જયરાજભાઈ ને તમે ફોન કર્યો હતો હા હું ફોન કર્યો હતો જયરાજભાઈ હુમલો ને માટે કરાવ તમારી પાસે કોઈ સબૂતી છે કે જયરાજ આતા એ ફોન સબૂત છે ઓલો ભાઈ ફોન તો બોલે છે ને એ ભાઈ ખોટા એ ભાઈ ખોટા નવનીત ભાઈ જે બોલે ખોટા હું હું સબૂત હું છે હા અને જયરાજે એને ફોન કરીને એવું નતું કીધું ભાઈ કે તારું ભાઈ મારતા રૂબરૂ મળવું એનો મતલબ શું થયો એટલે એની આની જ જુમલો કરાવ્યો હોય હા હા એનું જ કરાવ્યું ને તમને કહું તમે જયરાજ ને ગાળું દીધી હે તમે જયરાજ આતા ને ગાળું દીધી જયરાજ ને કોને મને ફોન કરે ને ગાળું દીધી હોય તો તો તમારા રેકોર્ડિંગ માં કેમ છે બીપ મુકેલું હે તમે રેકોર્ડિંગ તમે જે આખું એમાં ખરાબ છે કેવો હતો હું તમને હું એક વાત કહું હું હું એક વાત કહું હું અમીર બારડી બોલું છું અને જયરાજ મારો જયરાજ મારો નાનો ભાઈ હે અમીર બારડી વર્તુ વર્તુ ઓળખો તમે મને હા હા વર્તુ હું છે ને ભાઈ વર્તુ વર્તો ને હા વર્તુ વર્તુ ભાઈ બરાબર એ નથી કરતો અમે ભાઈ અમે અમે ધમકી નથી મારતા અમે અમે હું છીએ આ છીએ તમે જયરાજ મારો ભાઈ છે નાનો ભાઈ છે અને એને જો સબુત નીકળે ને તો હું તમારા ભેગો છું સબુત વિનાના તમે હે ને કારણ વગર ના અમારા જયરાજ ને બદનામ ના કરો ઈ માણસ એવો નથી

જો સબૂત નહી કરવું જોઈ તમારી પ્રૂફ આહિર સમાજ ને કોળી સમાજ ને બતાવવાની નથી એકતા રાખવાની જો ભાઈ હું જો મારે લાલા એ હમણાં જ વાત થઈ લાલા તમને ન ઓળખતા કે લાલાને મારે સમન એને પૂછ લેજો લાલો મારો ભાઈ છે એ મારો નાનો ભાઈ હા એને તો મારે એને પૂછજો કે સબંધ છે કે નથી એને પૂછી લેજો ખાલી તમે લાલા ને હમણાં જ મારે વાત થઈ એને પૂછી લેજો તમે વાહન આપડે ને કાય જ નથી બોલા મારો કેવાનો ભાવર થયો હતો હું તમને હજી કહું જો રેકોર્ડિંગ હાઈબ્રુ અને એ જ હું બોલું ભાઈ જયરાજભાઈ આ ભાઈ તમારી બેનની સેતી અને કદાચ જો મારી હજી અવરું ન હોય વિચારતા તમે હું જે બોલ્યો એ જ તમને કહું કદાચ તમારે બે કર્યું તો પણ તમે આવી રીતે એના પર હુમલો ન કરાવી શકો તમે જે લીગલી પ્રોસેસ છે ભાજપ સરકાર છે તમે ભાજપમાં બેઠેલા હોદેદારો છે અને ભાઈ તમારા હાથની સરકાર છે તમે જે કરો તમે તારે એ કરી ને ભાઈ આપડે કાયદો હાથમાં લેવો જોઈએ મને કઉ છે રેકોર્ડિંગ મેં સાંભળું સાંભળવું નથી એની કાયદો હાથમાં લીધો નથી જયારે એની લિંક નીકળે તો કેજો મને બાકી જયરાજ ને તમે ખોટો ચિત્રમાં ના લ્યો જયરાજ મારો નાનો ભાઈ હે ને લાલો હોય ને એ મારો નાનો ભાઈ એ અને મારે બધા ભાઈ છે તો તમે મારા દુશ્મન છે નથી હું તમને એટલે ઓલા ભાઈ જે છે ને રેકોર્ડિંગ બીજા કોકે વાયરલ કર્યું એને એ રીતના મૂકવું મને નથી ખબર એ કોક ને આપડે અંદર અંદર બતાવવા માટે મૂક્યું એ જે મૂક્યો નહી હું તમને જયરાજ જયરાજ માર્યો ને એ મારો ભાઈ છે હા હવે તમારે ત્યાં પાલભાઈ આંબોલિયા એ પણ મારા હા અંગત ના મિત્રો એને પૂછ્યો કે ઉમેશભાઈ હતા ને આવું કીધું એને પૂછજો તમે મારા હાવ અંગત ના મિત્રો કોણ પાલ આંબોલિયા પિંડારન સરપંચ નાઈ નઈ આપડે કોંગ્રેસ માં તો એ નહી એ નહી એની બહુ લેજો મારો ખાલી અને ખરેખર આમાં તમે જે છે નહીં ભાઈ અને હવે જે ઓલામાં સડી ગયો બીજાની ચેનલ ઉપર હવે હું તમને એક વસ્તુ કઉ રેકોર્ડિંગ તમે આપડે બે જે વાત કરી તમારી ચેનલ ઉપર હું કઉ તો તમે કાઢો બીજા તમને કોઈ હાલતું પલતું ફોન કરે તો તમે કાઢો ખરા મારે ભાઈ મેં તમને એટલે ફોન કર્યો તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્ર ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને એ બે વસ્તુ વ્યાજબી છે નથી કે જયરાજ સિંહ જયરાજ ભાઈ જે હુમલો કરાવડાવ્યો એ વસ્તુ બી હોય તમે મને કહો એમાં ભાઈ જો જો ઓલા ભાઈ જો ઓલા ભાઈએ ને ફોન કર્યો એમાં એવું નતું કીધું માયાભાઈ તમે માફી માગો અને માયાભાઈ ને ખાલી કાને વાત મૂકી તી બધા રેકોર્ડિંગ તમારી સામે આયવા જ માયા આમાં કઈ દ્રશ્ય છે જયરાજરા પુરાવા ગોતો કાયદા રેડી ના ના ભલે ભલે ભાઈ જયરાજ મારો નાનો ભાઈ એ યાદ રાખજો તમે ભાઈ ભાઈ જ છે અમારે ની અય જ છે જયરાજ મારે કઈ દુષ્પો નહીં નથી તમારે નથી કોઈ એકસો જે ધારે જો વાત કઈ ની કરી વ્યવહાર ની વાત કરી અમીર બારાડી ખોટી રીતે અમીર બારાડી નો ખોટી રીતે હોય ખબર છે હું હું પુરાવા પુરાવા સોશિયલ મીડિયા બધું જોતો તમારું શું છે બંને નો શું છે જે પુરાવા નીકળે ને તદી જયરાજ આતા ભેગો હું શું ગમે તેથી તમારે કાયદા કીધું જે લડવું હોય અત્યારે તમે આક્ષેપ ના નાખશો બરાબર એ વાત ભલામણ કઈ દીધું ના ના હવે હવે જો પછી મને અત્યારે મીડિયા વાળા ઘણા ના ફોન આવે લાઈવમાં જોડાવ સમાધાન થઈ ગયું સમાધાન નું તમે બોલી નાખજો રેડી ના ના એ મીડિયા માં લાઈવમાં આવવાનું ન હોય પેલે તો એમાં લાઈવમાં આવવામાં તકલીફ બીજી થાય બીજી કઈ તકલીફ થાય ખબર કે તમે આ શેના માટે કર્યું એમ જો હવે આપડે એવું કહીએ ભાઈ કે જો હું media માં એમ કહું ભાઈ અમારે સમાધાન થઈ ગયા તો અમારે સમાજ ને એવું લાગે કે આની પૈસા લઈ લીધા છે ખરેખર આપણે એવું કઈ ખબર નથી સમાજ સમાજ ને આપડે બધાવાના હે ની કદાચ જો સાબિત થાય ને ઓલું થાય અને આરોપ શું કેવાય સાબિત કોર્ટ માં થાય ત્યારની વાત ત્યારની હજી આનું કઈ પુરાવા છે એની જયરાજ આતા ખુદ એવું બોલે છે મને કઈ ખબર જ નથી આ વાતમાં તો જયરાજભાઈ ભાઈ દીને ફોન જો આ ખરેખર જયરાજભાઈ પર દાગ ક્યાંથી લાગ્યો ખબર જયરાજભાઈ જે તે એને તે દી આગલા એક બે દિવસ પેલા ફોન કર્યો હતો જયરાજભાઈ જયરાજભાઈ એવું કીધું એને કે ભાઈ મારે તને રૂબરૂ મળવું ખરેખર આપડે બે ભાઈ હોમ મતલબ શું થાય તમે તમારે તમે જ કહતો મને તો તમારા પ્રત્યે એને પ્રેમ હોય એટલે મળવા માંગતા હોય ભાઈ વાહ અને વાત છે અને હજી તો જયરાજ હતા હજી અમીર બારડી મળ્યો નથી પણ પ્રેમ હશે તો આપડે મળશું એકબીજા હ ઓહો ના ભાઈ ભલે ભલે ભાઈ ભલે મળશું જરૂર મળશું આ જયરાજા નો આ જયરાજાતા નો પ્રેમ હતો અમીર બારાડી પ્રેમ છે મળશું જય દ્વારકા જય દ્વારકા